તો રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. આજે ભાઈ આપણે હે ને હવાર હવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે હે ને આજે હાલીને જવાનું છે આપણે ભોગાત વાછરડાલે અને સતીમાએ. તો ચાલો જઈ બીજું હું. તો ભાઈ આપણે નીકળી ગયા હે હાલીને ભોગાત તરફ. આમ આપણે વચલો રસ્તો લઈ લીધો છે. ચાલો તો ભાઈ આપણે છે ને ચાલી ચાલીને પૂગી ગયા છીએ કૃષ્ણાએ. પાણીની બોટલો લઈ લઈએ આપણે. ભાઈ ઘેરથી પાણીની બોટલો લેતા ભૂલી ગયા છે. તો ચાલો જઈ કૃષ્ણાએ અને પાણીની બોટલો લઈ લઈ, થોડું ઠંડુ લઈ લઈએ અને વરી પાછા ચાલવામાં થઈ જાય કન્ટિન્યુ. એટલે તમે લાઈક કરી નાખો બ્લોગને. તો ભાઈ ધ કૃષ્ણ અહીંથી વરી પાછા આપણે હાલવામાં થઈ ગયા કન્ટિન્યુ અને આપણે લઈ લીધું છે પાણીની બોટલ ને સોડા ને જઈએ છીએ માતાજી, તમને ખબર છે. તો ચાલો બ્લોગમાં આગળ રહેજો. તો ભાઈ હવે છે ને આપણે ભૂગવા આવ્યા અહીં અહીંયા, અને હજી આપણે છે ને આમ ગામમાં જવાનું છે. અહીંયા પૈકી લાગી હતી માતાજી અને ત્યાંથી ડાયરેક્ટ છે ને શોર્ટકટ એક છે રફ રસ્તો, ત્યાંથી આપણે ડાયરેક્ટ ભોગા જવાનું છે. ત્યાં વાછરડા પૈકી લાગીને ખેર. તો ભાઈ આપણે છે ને વાં ઓલા હાથી માતાજી નથી ગયા, કારણ કે અહીંયા એ થોડોક પલો થઈ જાય છે. હવે અહીંયા ગામમાં હતી માતાજી છે ને ત્યાં જશું અને વાછરડા જશું. અને હવે આપણે છે ને હાવ ભોગાતે ભૂગવા આવ્યા છે અને આપણી પગની હાલત થોડી થોડી ખરાબ થઈ ગઈ છે, થોડી થોડી, બહુ નહીં, થોડા થોડા થાકી ગયા છે, બાકી ભૂગવા આવ્યા છે. તો ભાઈ આપણે ભૂગી ગયા ફાઇનલી સતી માતાજીના મંદિરે. તો આ તો ચાલો પૈકી લાગી ને પછી મળીએ. તો ભાઈ સતી માતાજી હે ને અહીંયા દર્શન કરીને હવે નીકળી ગયા આપણે વાછરડેરાએ. તો ચાલો વાછરડેરે પણ જઈએ. તો ભાઈ હવે આપણે હે ને વાછરડેરાએ પૂગવા આવ્યા છે. જો આ સાઈડ એરિયો, જો અહીંયા વાછરડેરા આવી અને અહીંયા રાંદલમાં ને સોરી કુંડલમાં બરાઈમાં. તો ચાલો. તો ચાલો મિત્રો, હવે છે ને આપણે દર્શન કરી લીધા છે બે માતાજી, બરાઈમાં અને કુંડલમાં, વાછરડેરા અને સતીમાં, બધી જગ્યાએ દર્શન કરી લીધા અને હવે જવું છે સીધો ઘેર. બાકી થાક લાગ્યો હતો પણ હવે છે ને થાક ઉતરી ગયો છે અહીંયા આવ્યા એટલે. બાકી ચાલો હવે સીધા ઘેર જ જઈએ. તો ભાઈ અટાણે વાગી ગયા હા, પાંચ વાગી ગયા છે ને આપણે ભાઈ સાડા બાર વાગે આવ્યા હતા. ભાઈ પાછી છે ને આપણે રિક્ષાની વાટ જોતા હતા, બસ બે ચુકાવી હતી એટલે રિક્ષા ને નવા ગામ સુધીના હતા ને એટલે વાંથી હાલવું. એટલે આપણે ભાઈ બાર વાગે આવ્યા હતા. અહીંથી આપણે હાલતા થયા હતા સાડા આઠ વાગે થયા હતા અને વાં આપણે દસ વાગે પૂગી ગયા હતા ભગત. અને ત્યાંથી આપણે દર્શન કરીને પાછા આવી ગયા હતા અને નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા હતા. થોડા થોડા થઈ ગયા હતા પણ થાક અટાણે ઉતરી ગયો છે, જરાય પણ થાક નથી લાગ્યો, સારું કહેવાય. બાકી ભાઈ છે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જે કોમેન્ટમાં કહી નાખજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી પાંચ વાગી છે ને મસ્ત મજાનું એડિટિંગ કરી નાખી અને આજ એડિટિંગમાં થોડીક વાર લાગીએ, એડિટિંગ કરી નાખી અને થંબનેલને બધું બનાવી નાખી અને પછી બ્લોગ અટાણે પૂરો કરી નાખી. કાલ મળીએ બીજા નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ ને જય દ્વારકાધીશ ભાઈઓ, બાય બાય.